જય ભોળાનાથ બધાને. અને અમારે જો ઢાળિયું પડી ગયું હતું ને બનાવવાનું હતું, જો એ પતરાનું બનાવી નાખ્યું છે અમે. અને હવે અમારે આડી જાળી બાંધવાની છે. તો જો આડી જાળી લઈ આવ્યા છીએ અમે, અને આને ખોળી હરખી કરી અને બાંધી દેવાની છે. તો આ રીતની અમે જાળી લાવ્યા છે એવડી, અને અહીંયા ઊભી આમને આમ બાંધવાની છે. એટલે અમારે અહીંયા ગાયને રાખવું હોય અને સારું પડે, બધું આમ પડ્યું એ રે અંદર વસ્તુ. તો અમે આ જો જાળી બાંધવાની ચાલુ કરી દીધું છે, અને અહીંથી આમ ફરતી ઠેઠ સુધી બાંધી દેવાની છે. આમને આમ ખોલતી જવાની, બાંધતી જવાની છે.
ઘટતો જ જાય.
એને 40 ફૂટ જ ગણ્યું, આ 20 ફૂટ આખું ન ગણ્યું.
60 ફૂટ થાય તો મેં 40 ફૂટ જ.
થોડા પતરા છે ને તૂટી ગયેલા છે, તો એમાં છે ને આ પટ્ટો લાવ્યા છે, લગાડવાનો આવે. આપણે છે ને જ્યાં તૂટી ગયેલું હોય ને ત્યાં લગાવી દઈએ એટલે કે પાણી ન પડે. તો જો આવી રીતનો આ પટ્ટો છે, અને આને છે ને કાતરથી બટકા કરતા જવાના, જેટલું જોવે ને એટલું તોડી લેવાનું, લઈ લેવાનું. અને આ લાવ્યા છે આવડા લગાવવાના આવા છે, તો આ એ ઉપર પતરા હારે લગાવવાના છે, એંગલ હારે. તો હજી આ બધું ફિટ કરવાનું એ મારે બાકી છે, થોડું થોડું કામ કરીએ છીએ. આવા જો આ લાટ બધા લાવ્યા છે અને કાતરી લાવ્યા છે, એટલે આના બટકા કરતા જવાના, ચોંટાડતું જવાનું. આ છે ને કંઈક આવી રીતે જો આમાં છે ને આવું નીકળે છે, આને ચોંટાડી દેવાનું પછી.
અને છે ને ઉપરથી સોંટાડવાનું હોય આમ, એટલે પાણી ન પડે. અને અહીંયા જો આવડા છે ને ઓલા નકુસા મારવાનું ચાલુ છે પતરાની ઉપર, કારણ કે આ પછી છે ને ઉડી ન જાય, એટલે અહીંયા જો ઈ મારવાનું શરૂ કરી દીધું છે ને બોલ ફિટ કરે છે ઉપર.